Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ અને અન્ય શહેરોમાં ચોરી અને જુગારના આરોપીઓની ધરપકડ. નવરંગપુરા પોલીસે રાજુ ખત્રીની ધરપકડ કરી હતી. એક અઠવાડિયા પહેલા થયેલી ઘરમાં ચોરીના કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવે છે. તેણે ચોથા માળની બારીમાંથી પ્રવેશ કર્યો અને સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી. સીસીટીવી તપાસ દ્વારા આરોપીની ઓળખ થઈ હતી. પોલીસે આઠ પોઈન્ટ એકત્રીસ લાખનું સોનું, ચાંદી અને રોકડ જપ્ત કરી. ગુજરાતમાં બે હજાર સોળથી બે હજાર પચીસ સુધીમાં આરોપીઓ સામે બાર ગુના નોંધાયેલા છે. મૂળ નેપાળનો રાજુ તેના માતા પિતા સાથે રહે છે. બે હજાર સોળમાં વસ્ત્રાપુરમાં ચોરી કર્યા પછી તે સુરત ગયો હતો. સુરતમાં ચોરીના ગુનામાં તેને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી. સાબરમતી સેન્ટ્રલ જેલમાંથી છૂટ્યા પછી તેઓ દિલ્હી ગયા. આરોપીને દિલ્હીમાં બે પત્નીઓ અને બાળકો છે. તે તેની બીજી પત્નીથી પણ અલગ રહે છે. આરોપી ઓનલાઈન ગેમિંગનો શોખીન હતો. તે ચોરીઓ અને લૂંટફાટ કરતો હતો અને પોતાના પૈસા ઓનલાઈન ગેમિંગ અને જુગારમાં રોકતો હતો. તે ચોરાયેલા પૈસાને કિંમતી વસ્તુઓ આંગણિયા દ્વારા દિલ્હી મોકલતો, જ્યાં તેણે જુગારમાં હારી ગયેલા પૈસા પાછા ચૂકવવા પડતા હતા. તે દિલ્હીથી અમદાવાદ જતી હોટલોમાં રોકાતો હતો. ચોરીના સ્થળની શોધખોળ કર્યા પછી તે મોડી રાત્રે ચોરી કરતો હતો. પોલીસ કેસ નોંધીને આગળની કાર્યવાહી કરશે.
નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં એક વીક પહેલાં એક ઘરફોડનો બનાવ બનેલો. સીજી રોડ પર આવેલ સિટી સેન્ટરમાં રાત્રિના સમયમાં એક ચોર ઈસમ ચોથા માળે બારીના ભાગમાંથી એન્ટર થઈ અને સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયાની ચોરી કરેલ, જે અનુસંધાને મહેરબાન ડીસીપી સાહેબનાઓએ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપતા Navrangpura police station surveillance squad તથા એલસીબીના માણસોએ તાત્કાલિક સ્થળ ઉપર જઈ તપાસ કરતા સીસીટીવીમાં એક માણસ મોઢે રૂમાલ બાંધી તથા કેમેરામાં છેડછાડ કરતો દેખાઈ આવેલ, જે અનુસંધાને અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ચેક કરતાં કરતાં અમને એક જગ્યા ઉપર એ રિક્ષામાં આવતો દેખાય, જે રિક્ષા નંબર આધારે રિક્ષા ચાલકની પૂછપરછ કરતા તેઓએ જ્યાંથી એને લીધેલ તે જગ્યા પર તપાસ કરતા તે હોટલમાંથી એનું નામને અમને મળી આવેલ, જે આધારે અલગ અલગ ટીમો બનાવી આરોપી રાજ ઉર્ફે હિમકત ખત્રી, કે જે મૂળ નેપાળનો રહેવાસી છે, જે અગાઉ બે હજાર સોળમાં સત્તરમાં વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં પકડાયેલ હતો, જેનું એમસીઆર કાર્ડ ચેક કરતા એ અમને હકીકત જણાઈ આવેલ ને સીસીટીવી ફૂટેજ ચેક કરતા સદર આરોપી મુદ્દામાલ સાથે અમને પકડી આલતા Navrangpura police station, Gujarat university police station તથા આનંદનગર પોલીસ સ્ટેશનના ત્રણ ગુનાનો ભેદ ઉકેલાયો છે. એના સિવાય પણ ઘણા ગુના ઘરફોડ ચોરીના નીકળે એની તપાસ ચાલુમાં છે.
સર, ચોરી શું કામ કરતો, કયા કારણથી કરતો અને પરિવારનું બેકગ્રાઉન્ડ આખું શું છે?
મુખ્યત્વે મૂળ નેપાળનો રહેવાસી છે, એના મધર ફાધર નેપાળ રહે છે. એ બે હજાર સોળમાં વસ્ત્રાપુરમાં ચોરી કર્યા પછી સુરત જતો રહેલો. સુરતમાં એને ચાર જગ્યા પર પોલીસ સ્ટેશનમાં આ રીતની ચોરી કરેલ. ત્યારબાદ એને પાસા થતાં અમદાવાદ સેન્ટ્રલ જેલ ગયેલો, અમદાવાદથી છૂટીને પાછો દિલ્હી જતો રહેલો. ત્યાં ને ત્યાં એને બે પત્ની છે. અત્યારેની જે હાલ પત્ની છે એને બે બાળકો છે, એ પણ હાલ અત્યારે હાલ ડિવોર્સ છે. પણ મૂળ આરોપીને ગેમિંગનો શોખ હતો, જે અલગ અલગ લકી સ્ટાર ને એવિએટર નામની ગેમોમાં રમવાનો શોખીન હોવાથી જે પણ પૈસા ચોરીના એ કમાય એ એમાં નાખીને આ પ્રકારની પ્રવૃત્તિ કરતો હતો.
અત્યાર સુધીમાં જે ત્રણ ગુના થયા એમાં કઈ કઈ જગ્યાએ કેટલી કેટલી ચોરીના મુદ્દામાલ ચોરાણો છે અને એનું શું પરિણામ?
નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં જે પણ મુદ્દામાલ પકડાયો એ તો પૂરેપૂરો રિકવર કરવામાં આવેલ છે. યુનિવર્સિટી આનંદનગર પોલીસ સ્ટેશનમાં જે પણ જે પૈસા આવે ત્યાં દિલ્હી કાં એ જગ્યા ઉપર જ્યાં ગેમિંગના પૈસા એના બાકી હોય એ જગ્યા ઉપર તે આગળિયા પેઢી મારફતે પણ મોકલી આપતો. એની આગળની વધુ તપાસ ચાલુમાં છે.
સાહેબ, એ કેવી રીતના આવતું હતું ચોરી કરવા માટે? ટાર્ગેટ સાથે આવતું હતું, શું કરતો?
એ ત્યાંથી અલગ બસમાં, ટ્રેનમાં આવતો અને અહીંયા અલગ અલગ હોટલોમાં રોકાતો, પછી રેકી કરતો. આગળના દિવસે ત્યાં જઈને આ જે અહીંયા એમો છે એમાં આગલા દિવસે રેકી કરી, ત્યારબાદ રાત્રે વહેલી લગભગ આઠ એક વાગે કે દસ એક વાગે એન્ટર થઈ જાય, ક્યાં છુપાઈ જતો, પછી રાત્રે મોડા એ ચોરી કરતો. એવી એમો લગભગ દરેક જગ્યાએ છે એની.